ભાઈ મૂડમાં નથી, ભાઈ ઉઠીને સીધા આવ્યા છે. હા ભાઈ.
તક્ષશિલને ચટણી ખાવી ના તો હું ખાવું અત્યારે? હે, પડી ગઈ. સુઈ જવું ને? હે ભુરિયા.
Oye Vasoya'S Family.
તો જો આજથી આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે રેગ્યુલર. તો હું ને તક્ષુ દુકાને આવી ગયા છીએ ને તક્ષુ અહીંયા બહાર બેઠો બેઠો ખાવા માંડ્યો છે. હેલો એવરીવન કહી દે. ભાઈ મૂડમાં નથી, ભાઈ ઉઠીને સીધા આવ્યા છે. હા ભાઈ, તું સુઈ ગયો તો ને કાના? હમ નતો સુતો? સુઈ ગયો તો હોલમાં કોણ સૂતું તું? ભાભી. અરે દેવા. અને સામે જો જીબી વાળાની લાઈટ ગાડી ઊભી છે, લાઈટ આવજા આવજા કરે છે એટલે બસ નીકળી જ છે ભાઈ. ભાઈ તક્ષુ, દાદી સીટ ગઈ હે રાજકોટ? તો તું કેમ ન ગયો? હે, સરખું બોલ. તને બીક લાગે શેની? ટ્રેનની? અરે દેવા, ટ્રેનની બીક લાગે એટલે ઈ રાજકોટ ગયો નથી, બાકી તો એ જવાનો જ હતો. કા તક્ષુ, તને ટ્રેનમાં બીક લાગે? બીવાનું જ ન હોય કા ના? તો તું પછી મારી હારે આવીશ ને ટ્રેનમાં? તું બાબા જઈશ, પણ બાબા ટ્રેનમાં જવાનું હોય. નહીં આવતો તું મારી હારે નહીં આવ? કાંઈ નહીં, તો હું જઈશ એકલી, દીદીને હું બે. હું બાબા જઈશ. સારું સારું, ચાલો તો બાય બાય કરી દો બધાયને. ભાભી નહીં, બાય બાય. એક ભાભી સિવાય કાંઈ દેખાતું નથી. કા કા શું કરું? ઉઈ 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 એમ બસ. તું પહેરાય તારો. ઉઈ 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 બસ. ઉઈ ઉઈ લાગે.
Made tiada. Made tiada.
Daddy ના થાય.
Made tiada. Made tiada. Made tiada.
આજે ઈન બિન ને તીન છી જમવામાં.
ઓનલી વન ટુ ને થ્રી.
અને આજનું અમારું મેનુ જોઈ લ્યો.
કોઈ નો ખાય એવું. પૌવા બટેટા.
ચાલો, કોઈને પૌવા બટેકા ખાવા હોય એ આવી જાવ.
હું ને તકસીલભાઈ બેસી ગયા છીએ ખાવા. તારે ખાવું હોય તકું? ભૂખ લાગી ગઈ?
માલે નથી કાવીના.
એને ચટણી ખાવી ના.
માલે.
તકસીલને ચટણી ખાવી ના, તો હું ખાવું અત્યારે? હે?
ઓય, એમ કરમાં તો દક્ષુ તું.
દીદી ક્યાં વઈ ગઈ?
દેખાય?
હે?
આમ રખાય.
દીદી ક્યાં?
નેના એમાં.
હે?
એમાં.
છુક છુક ગાડીમાં?
હા.
તો દાદા અને દાદી?
હા.
દાદા ક્યાં? દાદી?
દાદા દાદી એમાં.
દાદા ને દાદી એમાં?
હા.
તું નો ગયો?
ના.
કા?
મને વિકાસ.
હે?
મને વિકાસ.
મને બીક લાગે.
એને બીક જ લાગે છે.
એમાં હું બીક લાગે? જવું હોય તારે? કા જાની?
ના.
તો ખાઈ લે, બીજું હું ન જવું હોય તો.
તો ચાલો જમી લઈ. Bye bye.
હમ.
હમ.
પડી ગઈ છે રાત, ખાઈ પીને થઈ ગયા નવરા ને અહીંયા કપડાં સંકેલવાનું કામ ચાલુ છે. આખો દિવસ ડ્યુટી પર હતા બેનને, અત્યારે કપડાં મારીને તકસીલની ડ્યુટી અત્યારે બેસીને સુવાની છે. સુઈ જવું ને? હે ભુરિયા?
દીદીની લેંગી.
ચાલો તો ગુડ નાઇટ કહી દે. ચાલો તો બીજું શું, પડી ગઈ રાત ને અમારા તકસીલભાઈ અહીંયા છે, દીદીની લેંગી પહેરીને સૂઈ જવાની તૈયારી કરે છે. બાય બાય તકસુ, બાય બાય કહી દે. Bye bye.